તો ચૂંટણીના કારણે ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે, મોકૂફ રાખવામાં આવી છે. નવી તારીખ ફરી એકવાર જાહેર કરવામાં આવશે. જી હા, ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે. જુનિયર અને સિનિયર ક્લાર્કની જે પરીક્ષા છે તે સ્થગિત કરવામાં આવી છે. ચૂંટણીના કારણે આ પરીક્ષા જે છે તે સ્થગિત કરવામાં આવી. હવે જેની પરીક્ષા લેવાય છે તેમની પરીક્ષા ફરી નહીં લેવાય, પરંતુ જેની પરીક્ષા બાકી છે તેમની પરીક્ષા માટે હવે નવી તારીખો આપવામાં આવશે. ચૂંટણીના કારણે હવે નવી તારીખ જે છે તે ફરી એકવાર જાહેર કરવામાં આવશે. તો ચૂંટણીના કારણે આ જે પરીક્ષા જે છે તે સ્થગિત કરાઈ છે. પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યાઓ પર પરીક્ષા, પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે આ પરીક્ષા જે છે તે ચાલી રહી છે, જેને સ્થગિત કરવામાં આવી છે.
પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસના રોજથી શરૂ કરવામાં આવેલ છે. ચૂંટણીની આદર્શ આચારસંહિતાના પાલન અન્વયે મંડળ દ્વારા આયોજિત સદરુ પરીક્ષા કાર્યક્રમની તારીખ વીસ એટલે કે આવતીકાલથી વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ અને તારીખ ચાર અને પાંચ મેના રોજની તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવે છે. તારીખ આઠ પાંચ ચોવીસ અને તારીખ નવ પાંચ ચોવીસના રોજ જે પરીક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે તે યથાવત રહેશે અને મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષાની નવી તારીખો ટૂંક સમયમાં ઉમેદવારોને જણાવવામાં આવશે.
એટલે ચૂંટણી પછી આ લેવાશે કે શું સ્થિતિ છે અને ખાસ આપણને શું ધ્યાન દોરવામાં આવ્યું છે ત્યાંથી પરીક્ષા અંગેનું?
આપને ખ્યાલ છે કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં લોકસભા ઇલેક્શનની ચૂંટણીની તારીખ છે. આ ચૂંટણીની તારીખ પછી પરીક્ષા યોજવા માટે ફરી એક વખત અમે મંજૂરી માગીશું અને ત્યારબાદ મંજૂરી મળ્યા પછી આ પરીક્ષાનું આયોજન થઈ શકશે.
જે પરીક્ષામાં ઉમેદવારોને લેવાઈ છે, ફરીથી લેવાશે?
જે ઉમેદવારોની પરીક્ષા લેવાઈ ગઈ છે એમની પુનઃ પરીક્ષા લેવાનું કારણ રહેતું નથી. તેમની પરીક્ષાઓના ડેટા અમારી પાસે છે અને એમને ફરીથી પરીક્ષા લેવાનું કોઈ જ કારણ નથી. પરીક્ષા કાર્યક્રમ કેન્સલ થતો નથી. પરીક્ષા કાર્યક્રમ જે હવે પછીની તારીખો છે એટલે કે વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને તારીખ ચાર પાંચ મેના રોજ રાખવામાં આવેલી પરીક્ષાઓ, એ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલા છે આવે છે એ ઉમેદવારોને જાણ સારું. અને જે ઉમેદવારોએ પરીક્ષા આપી દીધી છે એમની પરીક્ષાનું યથાવત છે, એમની પરીક્ષાને કોઈ અસર થતી નથી.
કેટલા ઉમેદવારોની પરીક્ષા આ સમયગાળા દરમિયાન સ્થગિત રહેશે? કારણ કે આપણે જે શેડ્યુલ બનાવ્યું હતું રોજના ત્રીસ હજાર કે આવું કંઈ અંદાજ કેટલો હશે આજે પાંચ એક દિવસ સુધી?
કરીબન બે લાખ ઉમેદવારોની પરીક્ષા અત્યાર સુધીમાં બાકી છે અને જે આપણે આઠ અને નવ તારીખ પછી કોઈપણ મે મહિનાની કોઈપણ તારીખોમાં આ પરીક્ષા ચૂંટણી આયોગની મંજૂરી મેળવ્યા બાદ જ આપણે કરી શકીશું.
ઉમેદવારોને.